નાગલપર ગામે 2.3 કરોડના રસ્તાઓનું મુહૂર્ત કરાયું. માંડવી તાલુકાના નાગલપર ગામે 2.32 કરોડને ખર્ચે નાગલપુરથી રાયણ 3.5 કિલોમીટર અને વર્તીથી નાગલપર રોડ 1.5 કિલોમીટરના રસ્તાના રિફ્રેશિંગ કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય ગંગાબેન સેંગાણી, તાલુકા પંચાયત સદસ્ય જશુબેન છાભૈયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, કીર્તિભાઈ ગોર, વિરલ જોશી, પરેશ ચાંદ્રા સહિત મંચસ્થોનું નાગલપર ગામ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ નાગલપરના ગ્રામજનોની વર્ષો જૂની માંગણી સંતોષાઈ છે ત્યારે આ માર્ગ નિર્માણનું કાર્ય ગુણવત્તાયુક્ત થાય તે જોવાની ફરજ ગ્રામજનોની હોવાનું જણાવી પાણી બચાવવા તેમજ પર્યાવરણનું જતન કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે મંજુલાબેન સીજુ, દામજીભાઈ છાભૈયા, અલ્પેશભાઈ પટેલ, મહેશભાઈ નાકર, પરેશભાઈ વેકરિયા, શામજીભાઈ વેકરિયા, ભાવેશ સાધુ, શિવજીભાઈ છભાડિયા, હીરાભાઈ પટેલ, વેલજીભાઈ રાબડિયા, શાંતાબેન પટેલ, ગોવિંદભાઈ ફુફલ, કાંતિભાઈ રાબડિયા, હિંમતભાઈ ફુફલ, જૈન મહાજનના બકુલભાઈ શાહ, નવીનભાઈ ગંગર, વસંતભાઈ વિશરિયા સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લક્ષ્મીશંકરભાઈ જોશી અને આભાર વિધિ મેહુલભાઈ જોશીએ કરી હતી. સમગ્ર આયોજન વ્યવસ્થા સરપંચ શિવમ ગોસ્વામી અને ગામના યુવાનોએ સંભાળી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
આજે નાગલપુર ગ્રામ મધ્યે ખૂબ સરસ મજાનો એક કાર્યક્રમ થયો. વર્ષોથી એમની માંગણી હતી, ભુજ માંડવી હાઈવે એટલે કે VRTIથી કરી અને નાગલપુર ગામને જોડતું તથા નાગલપુર ગામથી કરી અને નાની રાયણથી મોટી રાયણ ગામને જોડતું રસ્તોની ખૂબ માંગણી હતી, જે રસ્તો 2 કરોડને 35 લાખના ખર્ચે મંજૂર માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં આરએનબી વિભાગમાં મંજૂર કરવામાં આવેલો હતો. એનું આજે ખાતમુહૂર્ત કર્યું છે અને ગામના લોકોને ખાસ આગ્રહ કર્યો છે કે જે કાર્ય થાય એ કાર્યની અંદર સૌ કોઈ સાથે મળીને સરસ કામ થાય, સારું કામ થાય, ટકાઉ કામ થાય એના માટે સંપૂર્ણ વિજિલન્ટ રહી અને કાર્ય કરે. ઉપરાંતમાં આવનારા દિવસોમાં હજી પણ નાગલપુર અને રાયણની વચ્ચે જે રૂકમાવતી નદી આવે છે, એ નદી ઉપરના પુલની પણ માંગણી છે, તો એના માટેની પણ રજૂઆત આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે કરેલી, જે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારની ડબલ એન્જિનની સરકારે 10 કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવેલી છે. એ પુલ પણ હજી આવનારા દિવસોમાં બનશે. આપણે સૈદ્ધાંતિક મંજૂરી એની મળી ગયેલી છે, વિકાસના કાર્યો મળી રહ્યા છે. આજે નાગલપુર ગામે સરસ મજાના પર્યુષણના ઉત્તમ પર્વ ચાલી રહ્યા છે, તો એ પવિત્ર પર્વની શુભકામનાઓ સાથે જૈન મહાજન પણ અહીંયા એકત્રિત હતું. એ જૈન મહાજનને પણ ખાસ મેં આગ્રહ કર્યો છે કે હંમેશા મહાજન એ કચ્છની અંદર ખૂબ ઉપયોગી સેવાકીય કાર્યોમાં થતા હોય છે, પછી એ ગૌ સેવા હોય કે અન્ય કોઈ પણ સેવા હોય એમાં ઉપયોગી થતા હોય છે. તો આ નાગલપુર ગામના મહાજનને પણ મેં ખાસ વિનંતી કરી છે કે તમે આ ગામની અંદર વૃક્ષારોપણના ખૂબ મોટા કાર્યો ઉપાડી પ્રકૃતિને બચાવવા માટે આપ સૌ કોઈ સાથે મળો અને સહયોગ આપો, એના માટે પણ મેં એમને વાત કરેલી છે. પાણી બચાવવા માટે પણ નાના મોટા ચેકડેમો બનાવવાના સંદર્ભની અંદર અહીંયા કામ કરી રહ્યા છે. તો એમાં આ રૂકમાવતી નદી ઉપર ગ્લોબલ કચ્છ નામની સંસ્થા એ કાર્ય કરી રહી છે, તો એના સાથે મળીને પણ મહાજનને એમાં સહયોગ આપવો હોય તો એ સહયોગ પણ એમાં આપી શકે. એ ભાવથી પાણી બચશે તો ખેતી બચશે, ખેતી બચશે તો ખેડૂત બચશે, ખેડૂત બચશે તો ગામડું બચશે, ગામડું બચશે તો આપણો દેશ બચશે. આ આત્મનિર્ભરતાની વાત માનનીય વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે કરી રહ્યા છે તો એ આત્મનિર્ભરતા માટેના એક કાર્યો માટે આ પહેલ અહીંયા મૂકી છે. અહીંયા મારા ધારાસભ્યના વિકાસના ગ્રાન્ટમાંથી પણ રિચાર્જ બોર બનાવવાના આગળ આ જ નદીમાં 7 બોર બનાવ્યા છે અને હજી પણ અહીંયા જરૂર પડશે તો બીજા બોર બનાવવા માટે પણ મેં સરપંચશ્રીને અને એમની સમગ્ર ટીમને આપેલું છે. મારી સાથે આજે આ સમગ્ર કાર્યક્રમની અંદર તાલુકા પંચાયતની સમગ્ર ટીમ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની સમગ્ર ટીમ સાથે રહીને જિલ્લા પંચાયતની ટીમ, આ બધા જ લોકો સાથે મળીને પોતપોતાની જે જવાબદારીના જે કંઈ પણ ઉપયોગો થવા પડે અને ગ્રાન્ટ આપવાની આવતી હોય એમાં સૌ સાથે મળીને આવનારા દિવસોમાં નવી ચૂંટાયેલી બોડીને પણ સૌએ ખાતરી આપેલી છે અને કાર્યક્રમ આ ગામના વિકાસના કામને આગળ વધારવા માટે કટિબદ્ધતા બતાવી.
નાગલપુર મુકામે VRTI થી નાગલપુર અને નાગલપુરથી રાયણ રોડ માતબાર રકમ 2 કરોડ 32 લાખ અને 35 હજાર રિસર્ફેસિંગ રોડના ખાતમુહૂર્ત પ્રસંગે અમારા સર્વેના રાહબર આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ સામતભાઈ, તાલુકા પંચાયતના અધ્યક્ષ કેવલભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય બેન શ્રી ગંગાબેન તથા રાયણ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી દામજીભાઈ તથા શિલ્પાબેન અને અમારી સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટીની આજે અહીં ઉપસ્થિત થઈ અને ખાસ કરીને હું આભાર માનીશ નાગલપુરના સર્વે ગ્રામજનોનો, સરપંચ શ્રી શિવમગરનો અને સર્વ સમાજનો. મિત્રો, ભારતીય જનતા પાર્ટી આદરણીય પંડિત દીનદયાલજીના વિચારધારા પર ચાલી અને છેવાડાના માનવીનો સર્વોત્તમ વિકાસ કેમ થાય, એમને કોઈ અવગડતા ન પડે, એમનું જીવન કેમ સુરક્ષિત થાય એ પ્રકારે આપણા દેશના વડાપ્રધાન શ્રી કામ કરી રહ્યા છે. મિત્રો, આજે આદરણીય વડાપ્રધાન શ્રી ન માત્ર અમુક દેશોને પણ અમેરિકા સાથે પણ આંખમાં આંખ મિલાવી અને વાત કરી રહ્યા છે. એ મિત્રો, સર્વે ભારતીય જનતા પાર્ટી, એમની સમગ્ર ટીમ અને ભારત દેશના લોકોની શક્તિ છે. આ દેશનું સમર્થન જ્યારે આદરણીય વડાપ્રધાન શ્રીને મળી રહ્યું છે ત્યારે સમગ્ર દેશની, સમગ્ર વિશ્વમાં ભારત એક સુરક્ષિત, એક વિકસિત રાષ્ટ્ર તરીકે ઉપસી આવ્યું છે. 2047 સુધી માં ભારતીને પરમ વૈભવના શિખર પર સ્થાન મેળવવા માટે દેશની જનતા, દેશના સર્વે લોકો અને ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ કામ કરી રહી છે. મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આવનારું ભવિષ્ય ભારત માટે ખૂબ જ ઉજળું હશે.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.